નમસ્કાર, આપ જોઈ રહ્યા છો INDIA TV 365 news channel. Bardoli Gandhi road પર આવેલ ગ્રીન એપલ હોસ્પિટલ દ્વારા ઇમરજન્સી એક્ઝિટના દાદર માટે રસ્તા પચાવી પાડવા હોસ્પિટલના સંચાલકોનું કારસ્તાન. ગાંધી રોડ પર ત્રિભુવન નગરના રહીશોએ દાદરનું કામ અટકાવવા મુદ્દે નગરપાલિકામાં ચીફ ઓફિસરને લેખિતમાં ફરિયાદ આપી. બારડોલી ગાંધી રોડ પર આવેલ ગ્રીન એપલ હોસ્પિટલ ડોક્ટર ભાવિન કાંત ચૌધરીના રાજકીય સંપર્કોના ઓળખાણના કારણે કાયદાનો સરેઆમ ભંગ કરી ઇમરજન્સી એક્ઝિટ નાની સીડી બનાવી ફક્ત નગરપાલિકાને ઓફિસરોને બતાવવા પૂરતું બનાવ્યું છે. જો સુરતના તક્ષશિલા અને રાજકોટ અગ્નિકાંડ જેવી ઘટના ઘટે તો આ ઇમરજન્સી ઉપયોગી બને નહીં એવું સ્પષ્ટ દેખાઈ આવે છે. આવા ઇમરજન્સી એક્ઝિટને માન્ય રાખનાર બેજવાબદાર ઓફિસર કોણ છે તે કોના દબાણમાં હજુ સુધી કાર્યવાહી કરવામાં આવતી નથી. ફાયર વિભાગ અને નગરપાલિકા તેન રોડના રહીશોની દુકાનો સીલ મારવા પહોંચી ગયા છતાં પણ ઘણા સમયથી મીડિયાના માધ્યમથી અન્ય ન્યૂઝ ચેનલોમાં આ હોસ્પિટલની ગેરરીતિ નગરપાલિકાના સમક્ષ રજૂ કરી ખુલ્લી પાડવામાં આવે છે છતાં બારડોલી નગરપાલિકા અને ફાયર પણ વિભાગ કોઈ રાજકીય દબાણ કોઈ કાર્યવાહી આજ દિન સુધી શુદ્ધ કરી નથી, જે ફાયર વિભાગ અને પાલિકાની કાયરતા દર્શાવે છે. બારડોલી નગરમાં આવી ચાલતી તમામ ગેરકાયદેસર ચાલતી હોસ્પિટલ કે અન્ય પ્રોપર્ટીને પ્રશાસન કાયદેસર કાર્યવાહી કરવામાં આવે જેવી નજરોની માંગ ઉઠી છે. જોતા રહો INDIA TV 365 news channel.